જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ટેસ્ટી ચટાકેદાર એવા લસણિયા ભૂંગળા બટેકા બનાવીશું. તો લસણિયા ભૂંગળા બટેકા બનાવવા માટે આપણે મીડિયમ સાઇઝની બટેકી લીધી છે, 500 ગ્રામ જેટલી બટેકી લીધી છે અને બટેકીને આપણે બાફી લીધી છે. અને હવે આપણે લસણની પેસ્ટ બનાવી લઈશું. તો તેના માટે મિક્સર જાર લઈશું. તો આપણે 10થી 12 જેટલી લસણની કળી લઈશું. તમારે જેટલું લસણ લેવું હોય એટલું લઈ શકાય છે. અને આપણે આ સૂકા લાલ મરચાં હતા તેને આપણે ગરમ પાણીમાં પલાળીને રાખી દીધા છે, તે લઈ લઈશું. મીડિયમ તીખા એવા મરચાં આપણે લીધેલા છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું અને 1 ચમચી જેટલું પાણી લઈશું અને મરચાંને લસણને પીસી લઈશું. તો આપણે સરસ એવી પેસ્ટ બનાવી લીધી છે. જોઈ શકો છો, એકદમ સરસ એવી લસણ અને મરચાંની પેસ્ટ બની ગઈ છે. તો હવે આપણે બટેટા બનાવી લઈશું. તો આપણે 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થઈ ગયું છે, આપણે હિંગ લઈ લઈશું. હવે આપણે જે આ પેસ્ટ બનાવી છે તે લઈ લઈશું તેલમાં. હલાવી લઈશું. હવે આપણે મિક્સર જારમાં થોડું પાણી લઈને બરાબર હલાવીને લઈ લઈશું. બરાબર ગરમ કરી લઈશું. એકદમ બરાબર સાતળી લેવાનું છે. પેસ્ટ બરાબર સતળાઈ જાય ત્યાં સુધી આપણે આવી રીતે હલાવીને થવા દઈશું. તો હવે આપણે કશ્મીરી લાલ મરચું લીધેલું છે અડધી ચમચી જેટલું અને અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું લીધું છે અને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું અને અડધી ચમચી જેટલી હળદર લઈશું. બરાબર હલાવી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. આપણે પેસ્ટ બનાવતી વખતે પણ મીઠું લીધેલું છે, એટલે મીઠું થોડું ધ્યાનથી લેવાનું. બધું બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સરસ એવી પેસ્ટને સાતળી લેવાની છે. લસણની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. 3થી 4 મિનિટ થાય છે આ પેસ્ટને સતળાતા.
તો જોઈ શકો છો, સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. આપણી પેસ્ટ સતળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે થોડો ચાટ મસાલો લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આ બટેકીને લઈ લઈશું અને મિક્સ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો બટેટાનો કલર આવ્યો છે. આવી રીતે પેસ્ટ બનાવશું આપણે તો એકદમ સરસ એવો બટેટાનો કલર આવે છે. તો જોઈ શકો છો, બધા જ બટેટામાં મસાલો લાગી ગયો છે. હવે આપણે કોથમીરના પાન મૂકી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા બટેટા બનીને તૈયાર થયા છે. તો હવે આપણા બટેટા થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ભૂંગળા તળી લઈશું. તો હવે આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે, તેમાં આપણે ભૂંગળા મૂકી દઈશું. આપણે આવા પીળા ભૂંગળા લીધેલા છે, જે લાંબા ભૂંગળા આવે તે લીધેલા છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા ભૂંગળા તળાઈ ગયા છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. અને આવી રીતે બીજા ભૂંગળા તળી લઈશું. બરાબર તેલ ગરમ થઈ જાય પછી ભૂંગળા લેવાના, એટલે તરત જ ભૂંગળા તળાઈ જાય છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા ભૂંગળા તળાઈ ગયા છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બીજા ભૂંગળા પણ તળી લઈશું. તો આપણે બટેટાને સર્વ કરી દઈશું. જોઈ શકો છો, કેટલા સરસ બટેટા બનીને તૈયાર થયા છે. ઉપરથી આપણે થોડા કોથમીરના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી ચટાકેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા લસણિયા ભૂંગળા બટેકા. તમે જોઈ શકો છો, કેટલા સરસ લસણિયા ભૂંગળા બટેકા બનીને તૈયાર થયા છે. તો તમે પણ આવી રીતે લસણિયા ભૂંગળા બટેકા એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.